અચાનક અમને કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી ફોન આવ્યો અને ત્યાંથી અમને આમંત્રણ આપવામાં આવ્યું કે ભાઈ તમે જે કઈ તમારી માગણી છે એ કૃષિ મંત્રી સમક્ષ બેસો, બેસીને તમે રજૂ કરો, એટલે જેથી કરીને અમને ખ્યાલ આવે કે તમારી શું માગણી છે. તમારી માગણી જ્યાં સુધી આ સંતોષાય નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રહેવાનું છે. માની લઈએ કે નિર્ણય કરે છે તો સારી બાબત છે, કેમ કે અમારો ઉદ્દેશ્ય જ એ છે કે આ ત્રણેય માગણી સંતોષાય.
હા.
ન સંતોષાય તો અમે જે આંદોલન ચલાવી રહ્યા છીએ, આંદોલન હજુ પણ આગળ મોટું આંદોલન થવાનું છે, કેમ કે ત્રણ માગણીથી પૂર્ણ ન થાય ત્યાં સુધી આંદોલન પણ પૂર્ણ નહીં થાય. જે આંદોલન છે એ સંપૂર્ણ બિન રાજકીય છે, એટલે કાયમી માટે બિન રાજકીય આંદોલન રહેશે. આમાં કોઈ રાજકીય રંગ અમે લાગવા દેશું નહીં. જગતનો તાજ દુનિયા આખીનું પેટ ભરવા વાળો છે, બીજાને ઉપયોગી થવા વાળા ખેડૂત છે. ખેડૂત ક્યારેય કોઈનું અહિત ન કરે કે ખેડૂત કોઈને નડે નહીં, એટલા માટે અમે તોફાન કરવા વાળા તત્વો નથી. ગાંધી ચિંધ્યા માર્ગે બિલકુલ અહિંસક આંદોલન હશે અને કાયદાકીય આંદોલન હશે. આમાં અમે કઈ એવું નથી કે ભાઈ સરકાર અમારું ન સાંભળે તો તોડફોડ કરી નાખો ને ધમાલ મચાવી દો ને તોફાન કરી દો ને, કેમ કે તોફાન છે ખેડૂતને ના શોભે.
ખેડૂતો ખેતી કરે એટલે એમની ખેતી વિશે એવું કહેવામાં આવે કે એ તો આકાશી રોજી છે. આકાશી રોજીના બે મતલબ છે. એક તો એ કુદરત પર નિર્ભર છે અને બીજું એવું કહેવામાં આવે છે કે હવામાન કેવું રહેશે, વરસાદ, ઉનાળો, શિયાળો, અને એના ઉપર ખેડૂતો રાહ જોઈને બેઠા હોય છે. ત્યારે આજે ખેડૂતોના મુદ્દે સતત ચિંતિત એવા હવામાન નિષ્ણાંત આદરણીય પરેશભાઈ ગોસ્વામી swaraj media સાથે જોડાયા છે, જેમણે હમણાં ખેડૂતો મુદ્દે એક આંદોલન કર્યું અને પછી તાજેતરમાં જ તેમણે ગુજરાત સરકારના કૃષિ મંત્રી જીતુ વાઘાણી સાથે રૂબરૂ મુલાકાત કરી. આ મુલાકાતમાં શું ચર્ચા થઈ ખેડૂતોના મુદ્દે, એમની માંગણી મુદ્દે, આ તમામ મુદ્દે ચર્ચા કરવા માટે swaraj media સાથે પરેશભાઈ ગોસ્વામી જોડાયા છે. પરેશભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
સાહેબ, આપે હમણાં આંદોલન કર્યું અને ત્યાર પછી આપે તાજેતરમાં કૃષિ મંત્રી સાથે મુલાકાત કરી, શું કહેશો?
રિયાઝભાઈ, પહેલા તો આંદોલન કર્યું એના કરતા આંદોલન ચાલુ છે. એનું કારણ છે કે અમારી માગણી જ્યાં સુધી આ સંતોષાય નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રહેવાનું છે. એટલે અત્યારે જે અમારી પ્રક્રિયા જે છે એની અંદર વચ્ચે કોઈને કોઈ પ્રોગ્રામ આવે તો એ પ્રોગ્રામ પણ વચ્ચે લેવો પડતો હોય છે. જેની અંદર જોવા જઈએ તો અમારી ત્રણ મુખ્ય માગણી છે. ત્રણ માગણીની અંદર ટેકાના ભાવે 125ની જગ્યાએ 200 મણ સુધી મગફળી ખરીદવામાં આવે, વર્ષ 2019નો પાક વીમો છે દરેક ખેડૂતને આપી દેવામાં આવે, અને ત્રીજી માગણી છે કે જે 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે. આ ત્રણેય માગણીને લઈ અને અમે કિસાન સહકાર સમિતિના બેનર નીચે આંદોલન અત્યારે ચલાવી રહ્યા છે, જેમાં 10 નવેમ્બર 2025ના રોજ જુનાગઢ ખાતે અમે અલ્ટિમેટમ આપેલું હતું. જે અલ્ટિમેટમ છે એની અંદર અમે 12 દિવસનો સમય આપવામાં આવેલો હતો કે 12 દિવસની અંદર અમારે આ ત્રણેય માગણી પૂરી કરે, નહીં તો અમે આંદોલન આગળ વધારીશું. એ 12 દિવસ પૂર્ણ થયા પછી પણ સરકાર તરફથી અમને કોઈ જવાબ ન મળ્યો, એટલે ફરીથી અમારા કિસાન સહકાર સમિતિના તમામ સભ્યો છે એની મિટિંગ કરવામાં આવી અને મિટિંગની અંદર સર્વાનુમતે એવું નક્કી કર્યું કે હવે આપણે ગાંધીનગર કૂચ કરીશું અને ગાંધીનગરમાં જઈને આંદોલન કરીશું અને હવે પછી આપણે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અથવા કૃષિ મંત્રી ત્રણમાંથી એક જ વ્યક્તિ સાથે વાત કરીશું. હવે અમે કલેક્ટર કે મામલતદાર થ્રુ આવેદન નહીં આપીએ, હવે ડાયરેક્ટ અમે સરકાર સાથે વાત કરીશું. આ ઈરાદા સાથે અમે તારીખ જાહેર કરી દીધી કે ભાઈ અમે 9 તારીખે આવવાના છે. પણ આ વચ્ચે અચાનક અમને કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી ફોન આવ્યો અને ત્યાંથી અમને આમંત્રણ આપવામાં આવ્યું કે ભાઈ તમે જે કઈ તમારી માગણી છે એ કૃષિ મંત્રી સમક્ષ બેસો, બેસીને તમે રજૂ કરો, એટલે જેથી કરીને અમને ખ્યાલ આવે કે તમારી શું માગણી છે. એટલે અમને એમ લાગ્યું કે ભાઈ આપણે જે વાત કરવી છે, જો સરકાર આપણું સાંભળવા તૈયાર હોય તો આપણે એક વખત સરકારની સામે બેસી અને રૂબરૂ ચર્ચા કરવી જોઈએ ને ચર્ચા કરીને પણ જો ઉકેલ આવતો હોય તો એ લાવવો જોઈએ. કેમ કે આપણો ઉદ્દેશ્ય માત્ર એ જ છે કે આ ત્રણેય માગણી પૂરી થાય, એ કેવી રીતે થાય એનાથી મતલબ નથી, એ માગણી પૂરી થાય એનાથી મતલબ છે. હવે એમાં અમને જે કૃષિ મંત્રી તરફથી આમંત્રણ આપવામાં આવ્યું એટલે અમે સ્વાભાવિક રીતે ફરીથી પાછા અમારા કિસાન સહકાર સમિતિના સભ્યોની મિટિંગ કરી. કેમ કે અમારી સમિતિનો એક નિયમ છે, કોઈ પણ નિર્ણય લેવાનો હોય એક વ્યક્તિ ન લઈ શકે, સમિતિના તમામ સભ્યોની બહુમતી થાય અને બહુમતીમાં જે નિર્ણય આવે એ જ કામ અમારે કરવાનું હોય છે. એટલે જે કઈ પ્રસ્તાવ આવ્યો એના વિશે અમે મિટિંગમાં ચર્ચા કરી અને બહુમતીમાં બધા જ સભ્યોએ એવું કીધું કે ચોક્કસથી આપને જો કૃષિ મંત્રી રૂબરૂ બેસીને સાંભળવા માંગતા હોય તો આપણે રૂબરૂ જવું જોઈએ અને એક ચાન્સ આપણે સરકારને આપવો જોઈએ. એના ભાગરૂપે અમે બધા જ 3 ડિસેમ્બર 2025 અને બુધવારના રોજ અમે બધા ત્યાં ગયા, કૃષિ મંત્રીને મળ્યા અને કૃષિ મંત્રીના ત્રણે ત્રણ માગણી અમે લેખિતમાં આપી. ત્રણે ત્રણ માગણી લેખિતમાં આપી, ત્યાંથી અમે પૂર્ણ ન કર્યું રિયાઝભાઈ.
હા
ખેડૂતના બીજા પણ અન્ય મુદ્દા છે, એટલે ત્રણ માગણી લેખિતમાં આપી દીધી. પણ અમને અંદરથી એવું થયું કે ભાઈ ખેડૂતના બીજા મુદ્દા છે, કૃષિ મંત્રી રૂબરૂ મળ્યા જ છે તો બે ચાર ફરિયાદો બીજી કરો એને. એટલે અમે બીજી પણ બે ચાર ફરિયાદો મૌખિક કરી કૃષિ મંત્રીને કે ભાઈ આ ત્રણ માગણી તો છે પણ બીજા એટલા એટલા પ્રશ્ન છે, આ બધા પ્રશ્ન તમે સોલ્વ કરો.
હા હા
જેમાં એક મુખ્ય વાત હતી કે અત્યારે ટેકાના ભાવે મગફળી આપણે ખેડૂત વેચવા જઈએ તો ત્યાં 2% કરતા વધારે ડેમેજ હોય તો રિજેક્ટ કરી દઈએ. એટલે અમે એને કીધું ભાઈ આવી રીતે રિજેક્ટ કરશો તો આમાં ખેડૂતને ન્યાય નહીં મળે, તમે થોડુંક પ્લસ માઇનસ કરો, 2% કરતા પણ થોડુંક વધારે ડેમેજ હોય તો એ તમે ખરીદી લ્યો, જેથી કરીને ખેડૂતની મગફળીને ટેકાનો ભાવ મળે. એટલે એ પણ અમે રજૂઆત કરીને બીજી પણ બે ચાર રજૂઆતો અમે ત્યાં મૌખિક પણ કરી, કેમ કે કૃષિ મંત્રી રૂબરૂ મળતા હોય તો ખેડૂતની ફરિયાદ એને કરવી જ જોઈએ આપણે, અને એ અમે કરી.
હવે એ ફરિયાદ કરી અમે લેખિતમાં જે કાંઈ અમારું આવેદન આપવાનું હતું એ આવેદન પણ આપી દીધું. એ પછી હવે અમે રાહ જોઈ રહ્યા છીએ કે અમે જે લેખિતમાં આપ્યું છે એના વિશે કૃષિ મંત્રી કાંઈક નિર્ણય કરે. માની લઈએ કે નિર્ણય કરે છે તો સારી બાબત છે, કેમ કે અમારો ઉદ્દેશ્ય જ એ છે કે આ ત્રણેય માંગણી સંતોષાય.
હા.
ન સંતોષાય તો અમે જે આંદોલન ચલાવી રહ્યા છીએ, આંદોલન હજુ પણ આગળ મોટું આંદોલન થવાનું છે, કેમ કે ત્રણ માગણીથી પૂર્ણ ન થાય ત્યાં સુધી આંદોલન પણ પૂર્ણ નહીં થાય. જ્યાં સુધી આ ત્રણ માગણી સંતોષાય નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રહેવાનું છે. એટલે હમણાં જ પાછી એક બે દિવસમાં અમારી ફરીથી કિસાન સહકાર સમિતિની મિટિંગ થશે. મિટિંગની અંદર અમે નક્કી કરીશું, બધા સર્વાનુમતે, બધા જે સર્વાનુમતે નક્કી કરીશું કે હવે આપણે કદાચ સરકાર તરફથી ટૂંક સમયમાં જવાબ ન મળે તો આપણે કયો રસ્તો લેવો, જે સમિતિની અંદર મિટિંગમાં નક્કી થશે એ રસ્તો લેશું.
લેવો.
પણ હા, એક ચોક્કસથી છે કે બે વસ્તુનું અમે ધ્યાન રાખશું. એક તો આ આયોજન છે, અમારું જે આંદોલન છે એ સંપૂર્ણ બિન રાજકીય છે, એટલે કાયમી માટે બિન રાજકીય આંદોલન રહેશે. આમાં કોઈ રાજકીય રંગ અમે લાગવા દેશું નહીં, એ એક નૈતિક અમારી જવાબદારી છે.
નહીં.
બીજી વાત એ છે કે આ જે આંદોલન છે એ ગાંધી ચિંધ્યા માર્ગે હશે, કેમ કે અમે કોઈ તોફાની તત્વો નથી, અમે બધા ખેડૂત છે, કિસાન છે, જગતના તાજ છે. જગતનો તાજ દુનિયા આખીનું પેટ ભરવા વાળો છે, બીજાને ઉપયોગી થવા વાળા ખેડૂત છે. ખેડૂત ક્યારેય કોઈનું અહિત ન કરે કે ખેડૂત કોઈને નડે નહીં, એટલા માટે અમે તોફાન કરવા વાળા તત્વો નથી. ગાંધી ચિંધ્યા માર્ગે બિલકુલ અહિંસક આંદોલન હશે અને કાયદાકીય આંદોલન હશે. આમાં અમે કઈ એવું નથી કે ભાઈ સરકાર અમારું ન સાંભળે તો તોડફોડ કરી નાખો ને ધમાલ મચાવી દો ને તોફાન કરી દો ને, કેમ કે તોફાન છે ખેડૂતને ના શોભે. ખેડૂત તો બધાને ઉપયોગ કરે, જગત આખાનું પાલન કરે છે, તો એ પાલન કરતા કરતા પણ અમે આંદોલન કરશું. એટલે અમારું આંદોલન છે સંપૂર્ણપણે ગાંધી ચિંધ્યા માર્ગે હશે ને બિન રાજકીય હશે. એટલી વાત ચોક્કસ છે કે આ ત્રણ માગણી છે, આજ, કાલ, પરમ દિવસ કે ગમે એ દિવસે સરકારે આ ત્રણેય માગણી સ્વીકારવી પડશે અને આ ત્રણેય માગણી પૂર્ણ કરવી પડશે. જ્યાં સુધી સરકાર આ માગણી પૂર્ણ નહીં કરે ત્યાં સુધી અમે દમખમથી બિન રાજકીય રીતે ગાંધી ચિંધ્યા માર્ગે સરકાર સામે લડતા રહેશું.
તમે કૃષિ મંત્રી સાથે મુલાકાત કરી ત્યારે તમે આ માંગણી મૂકી અને મૂકી તો એમનો પ્રતિભાવ શું?
બિલકુલ રિયાઝભાઈ, અમે માગણી મૂકી છે. માગણી અમે મૌખિકની આ ત્રણે ત્રણ માગણી અમે લેખિતમાં આપેલી છે. કિસાન સહકાર સમિતિના લેટર પેડ ઉપર અમે 3 ડિસેમ્બર 2025ના રોજ ત્રણેય માગણી અમે કૃષિ મંત્રીને લેખિતમાં આપી છે અને લેખિતમાં અમે આપી એટલે કૃષિ મંત્રી એવું કીધું કે અમે આના ઉપર વિચાર કરશું.
જી.
એની કોઈ અમને એવું વચન નથી આપ્યું કે માગણી પૂરી કરી દેશું કે આમ કરશું તેમ કરશું, કોઈ નહીં. એટલે અત્યારે એવું કહી શકાય કે જે બધા જ નેતાઓ જે કહેતા હોય માગણી મૂકીએ એટલે એવું કહે કે આગળ વિચારશું, જેટલું થઈ શકશે એટલું સારું કરવાનો પ્રયત્ન કરશું. આ પ્રકારનો જવાબ કૃષિ મંત્રી તરફથી અમને મળ્યો છે. પણ અમને આશા છે કે ભાઈ કરશે, કેમ કે કૃષિ મંત્રી એક વખત રૂબરૂ મળવાની તો અમને તક આપી અને સામેથી બોલાવ્યા છે. અમે અમારા તરફથી તો અમે ગયા નથી ત્યાં, એની બોલાવ્યા હતા ને અમે ગયા.
તો એ જો સામેથી બોલાવે તો કદાચ એવું બની શકે કે એને સારું કરવાની ઈચ્છા હશે, ઈરાદો હશે એટલે બોલાવ્યા હશે. એટલે અમે આશા રાખીએ કે આ ત્રણેય માગણી છે એ હવે આગળ આંદોલન વધે એ પેલા પૂર્ણ કરી દે, અને જો ન કરે તો પછી સરકારે અમારું આંદોલન થાય એ માટે સરકારે પણ તૈયાર રહેવું પડશે. અમે આંદોલન કરીશું. આ ત્રણેય માગણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આંદોલન પણ પૂર્ણ નથી થવાનું, આ વાત ચોક્કસ છે.
આપે કહ્યું કે આંદોલન ચાલુ છે, તો સાહેબ અત્યારે કયા મોડમાં ચાલુ છે આંદોલન?
આંદોલન એટલે અત્યારે તો 2 દિવસ પહેલા જ અમે લેખિતમાં કૃષિ મંત્રીને મળ્યા, કેમ કે ખેડૂતની વાત છે તો ખેડૂતની વાત આપણે ક્યાં મૂકવાની હોય? કૃષિ મંત્રી સમક્ષ મૂકવાની હોય. અમે કૃષિ મંત્રી સમક્ષ વાત મૂકી છે અને અત્યારે હવે ત્યાંથી અમે ફરીથી પાછા અમે બધા અમારા પોતાના વતન આવી ગયા. અમે તો બધા સૌરાષ્ટ્રના વતની છે, અમે ગાંધીનગરથી સૌરાષ્ટ્ર આવી ગયા છે. હવે અમે 1-2 દિવસની અંદર મિટિંગ કરીશું, કેમ કે કૃષિ મંત્રીનો જવાબને અમે રાહ જોઈને નથી બેઠા કે શું જવાબ આપશે. એનો જવાબ આવે કે ના આવે અમારું કામ ચાલુ છે, અમે મિટિંગ પણ કરીશું, મિટિંગ કરીને નિર્ણય પણ લેશું, નિર્ણય લઈને એ નિર્ણય ઉપર અમે આગળ પણ વધીશું. એટલે આંદોલન છે એ જરૂરી નથી કે તમે રોડ ઉપર સતત ઉભા રહ્યો હજારોની સંખ્યામાં તો જ આંદોલન ચાલુ હોય. આંદોલન છે એની અંદર મિટિંગોથી લઈ અને અમુક જે ચર્ચા હોય બધું વચ્ચે ચાલતું હોય એ મુજબનું ચાલી રહ્યું છે અત્યારે. અને આંદોલન છે મેં આપને કીધું એમ એ હજુ આગળ પણ અત્યાર સુધી અમે જેટલા પણ પગલા લીધા છે એનાથી પણ મોટા પગલા હજુ આગળના દિવસમાં અમે લઈ શકીએ છીએ.
સાહેબ, જેવી રીતે જુનાગઢમાં ખેડૂતો એકઠા થયા હતા આપના નેતૃત્વમાં, તો ભવિષ્યમાં એવી કોઈ રણનીતિ ખરી?
ચોક્કસથી હવે અમે જો ખેડૂતો એકઠા થશું તો હવે જુનાગઢમાં નહીં થઈ, હવે ગાંધીનગરમાં જ થશું. એનું કારણ છે કે અમે એક વખત તો કૃષિ મંત્રી સમક્ષ રૂબરૂ મળી ચૂક્યા છીએ અને હવે અમારે જે કઈ ચર્ચાઓ થશે અમે કલેક્ટર મારફતે આવેદન નહીં આપીએ. હવે ડાયરેક્ટ કૃષિ મંત્રી, મુખ્યમંત્રી અથવા નાયબ મુખ્યમંત્રી, આ ત્રણ જ હોદ્દા એવા હશે કે જેની સાથે હવે અમારી ચર્ચા થશે. હવે અમે કલેક્ટર કે મામલતદાર થ્રુ જે આપણે અન્ય આવેદનો મોકલતા હોય એ પડાવથી આગળ વધી ચૂક્યા છે. એટલે હવે ત્યાં કોઈ વાત કરવાની થશે નહીં. હવે જે થશે આ ત્રણમાંથી કોઈ પણ એક વ્યક્તિ સાથે વાત થશે, એ ત્રણમાંથી જે પણ વ્યક્તિ તૈયાર થાય એની સાથે વાત કરીશું. અને હવે જે પણ અમારે આયોજન કરવાનું થાય એ કોઈ જિલ્લા પ્લેસ ઉપર નહીં હોય, હવે રાજધાની ગાંધીનગરની અંદર આ આયોજન અમે કરીશું. કેમ કે હવે પછી અમે ગાંધીનગર તો એક વખત ગયા છીએ, આ એના જેવી વાત છે. તમે હાઈકોર્ટમાં એક વખત તમારો કેસ જાય પછી તમે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એ કેસની દલીલ માટે ના જવાનું હોય. એટલે હવે અમે તો કલેક્ટર કરતા પણ આગળ ગયા છે ને, એટલે હવે ત્યાંથી હવે નીચા લેવલે ના આવીએ અમે. હવે ત્યાંથી ઉપર જવાતું હોય તો ઉપર જશું, પણ નીચા નહીં આવીએ.
બરાબર,
અને એ રીતે અમારું આંદોલન છે એ ચાલુ રહેશે.
ઠીક છે સાહેબ. તો ખેડૂતોના મુદ્દે લડત ચલાવી રહેલા આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી, કે જેમણે એવું કહ્યું કે હવે સીએમ, ડેપ્યુટી સીએમ અથવા તો કૃષિ મંત્રી, આ ત્રણમાંથી કોઈ એક જ વ્યક્તિ સાથે વાતચીત થશે અને ભવિષ્યમાં જો ખેડૂતોને એકઠા કરવાનું કોઈ આયોજન થશે તો તે જુનાગઢમાં નહીં પરંતુ રાજધાની ગાંધીનગરમાં થશે. ખેડૂતોના મુદ્દે ચર્ચા કરવા માટે swaraj જોડાવા બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આપનો પણ આભાર. ધન્યવાદ.